હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે તો અચાનક દ્વારકા જવાનું નક્કી નક્કી થઈ ગયું સડનલી જ. પ્રિયુનો ફોન આવ્યો કે દ્વારકા દર્શન કરવા જાય છે, તો મેં કીધું મારે પણ આવવું છે. તો સ્કૂલથી ડાયરેક્ટ એ મને લેતા ગયા. તો બસ જો જમવાનું એ મારા માટે ગાડીમાં જ લઈને આવી હતી, તો જમી લીધું મેં ગાડીમાં અને હવે પછી ડાયરેક્ટ સ્કૂલેથી હું દ્વારકા જતી રહી. તો આવી જ રીતે મારે અચાનક અચાનક જ જવાનું થતું હોય દ્વારકા. તો કોઈ વાર એવું નથી કે મેં પ્લાનિંગ કર્યું હોય ને જવાનું થયું હોય. તો સારું છે, જો અચાનક જવાનું થાય ને તો જ જવાય છે. પ્લાનિંગ કરીએ ને તો એ તો હંમેશા કેન્સલ જ થાય. તો બસ જો વાતું વાતુમાં અમે પહોંચી ગયા દ્વારકા. ફાઇનલ પહોંચી. હા, એ ચણિયા ચોળી તો મળશે, તું જોજે, સસ્તા હોય તો લઈ લેજે. ચાલો, ફાઇનલી પહોંચી ગયા અમે દ્વારકા. કેટલા વાગ્યા હશે?
આ મારી સામું જોશ પાછો કે આ બોલે છે કે નહીં દેવાનું. હાલ, એ મોટો થઈ ગયો.
આ હારા છે હો એક્ટિવા.
એ કહી દીધું મેં એને કે નંબર નાખ્યા તો તમે બીજું કામ કરું, વાંધો નહીં, એમ તો અડધી કલાક કલાક તો અડધી કલાક કલાકમાં કરું.
તમે ના ઉતરતા, સેવા છે, તમે પડો.
બસ અહીંયા જ ઊભા, અહીંયા બેસી જાઓ.
ધોઈ નાખું પગ. રસ્તે આવી.
મન બેસી જા એટલે ફરવાની બીક ના રહે દીકરા. જો અહીંયા ઢગલો થઈ ગયો છે ને.
દર્શન કરવા પહેલાં અમે અહીંયા આવ્યા હતા હાથ પગ ધોવા માટે, જે બધા જતા હોય એ. તો અહીંયાથી જો એટલી બધી માછલીઓ છે ને બધાય ખવડાવતા હતા લોટ ને એવું બધું, જે અહીંયા મળતું જ હોય, તમને બધાને ખ્યાલ હશે એમ. તો અમે પણ પહોંચી ગયા માછલીને ખવડાવવા માટે. તો કેટલી બધી માછલી હતી જો.
તો ફાઇનલી અમે આવી ગયા છે અહીંયા, પણ આજે ઉપર આ બધું બાંધી દીધું છે એટલે ફોટો ના પડાવાય અને ફોટો પાડવાનો અમે કેન્સલ કર્યો. હવે અમે ફોટો જમા કરાવી દઈએ છે, પછી ચંપલને ફોન જમા કરાવીને હવે જાય છે અમે દર્શન કરવા. તો ફાઇનલી અમે દર્શન કરીને હવે જઈએ છીએ નાસ્તો કરવા માટે. હવે અમે જાય છે ઘરે, કેમ કે અમે દર્શન કરી લીધા, નાસ્તો કરી લીધો. નાસ્તામાં હા બતાવવાનો ટાઈમ ના મળ્યો because ત્યાં બહુ ભીડ હતી. સો અમે શું ખાધું હતું? અમે ખાધા હતા સમોસા, પાણીપુરી, ભૂંગળા બટેટા, એવું બધું ખાધું. અને હવે ફાઇનલી હવે અમે જઈશું ઘરે.
બહુ મોટી છે. કેટલા કે?
સાડા બારસો કે છે.
પાંચસો દેવી જાય, લેતા જાય પાંચસો.
ત્યાંનો વ્યૂ કેટલો મસ્ત છે જો. અત્યારે ત્યાં ધ્વજા છે એ બદલાવે છે, તમને દેખાતું હોય તો આમાં એટલું બધું નહીં દેખાતું હોય. વાહ, કેટલો મસ્ત વ્યૂ છે જો, કેટલું મસ્ત છે, કેટલું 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 મસ્ત છે.
ચાલો તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બોલો જય દ્વારકાધીશ, બાય બાય.